કેન્ટીનનું રીઓપનિંગ કરવામાં આવ્યું હતું. છેલ્લા અનેક સમયથી પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે પોલીસ કેન્ટીન કાર્યરત નહોતી અને જે બાબતે અમદાવાદ શહેર પોલીસ કમિશનરની નજર પડી. નજર પડતા તાકીદે પોલીસ કેન્ટીનને શરૂ કરવાના આદેશ આપવામાં આવ્યા હતા. ત્યારે પોલીસ કમિશનરના આદેશ બાદ પોલીસ કેન્ટીનને પુનઃ શરૂ કરવામાં આવી, જેને લઈ પોલીસ પરિવારોને તમામ ચીજ વસ્તુઓની જે ખરીદી છે, આ ખરીદીના ભાવમાં ફાયદો થશે, તેમજ તેઓને કોઈપણ ચીજ વસ્તુ લેવા માટે હવે દૂર સુધી નહીં જવું પડે, જેનો લાભને લઈને પોલીસ પરિવારે પણ આ અંગે ખુશી વ્યક્ત કરી હતી.
આપણે અહીંયા પોલીસ હેડક્વાર્ટરમાં એક જે સેન્ટ્રલ પેરામિલિટરી ફોર્સ જે છે, સેન્ટ્રલ આર્મ પોલીસ ફોર્સ, ત્યાં જે કેન્ટીન ચાલે છે એની જ તરીકે અહીંયા એક સીપીસી કેન્ટીન આપણે આજે ફરીથી એનો ઉદ્ઘાટન કરવામાં આવ્યો છે. એટલે રીઓપનિંગ એટલે કહી શકાય કે બે હજાર સત્તરમાં આ શરૂ થઈ હતી, પછી કોરોના કાલમાં આ બંધ થઈ ગઈ હતી, એટલે પછી શરૂ થઈ નહીં. એની જગ્યાએ એટલે અહીંયા જે રીતે બહાર એક શોપ હોય છે ને, દુકાનો હોય છે, એ રીતે અહીંયા કેન્ટીન ચાલતી હતી, માર્કેટ જે પોલીસ માર્કેટ જેવું તરીકે એને ગણતા હતા. પણ એનાથી એના ભાવ બહુ ઓછું નહીં હતું. એમાં જો ચીજ વસ્તુ હોય એક બે રૂપિયાનો જ એમાં ઓછા મળતા હતા. હવે જે કેન્ટીન જે આજે શરૂ થઈ છે એમાં વીસ ટકાથી પચાસ ટકા સુધી, અમુકમાં તો મેં જોયા પચપન ટકા જેટલા આમાં ડિસ્કાઉન્ટ છે. અને આજે પોલીસના વેલફેર પ્રવૃત્તિ છે એ પણ એટલી જ ઇમ્પોર્ટન્ટ છે. ખાસ કરીને હેડક્વાર્ટરમાં જે લોકો ગાર્ડ ડ્યુટી કરે છે, જેને બહુ એટલે હોય છે ને કે કન્ટિન્યુઅસ ડ્યુટીઓ આવે છે, તો એટલે આજે આ શરૂ જે કરવામાં આવી છે એના અપેક્ષા છે કે લોકો, આ પોલીસ કર્મચારીઓ એમાં વધારેમાં વધારે ફાયદો લેશે. એમાં સૌથી વધારે મહેનત અહીંયા ડીસીપી હેડક્વાર્ટર છે સુશ્રી બન્નો જોશી, એને ખાસી મહેનત કરી છે. આ જે સામાન છે બધા જે સીઆરપીએફના જે હેડક્વાર્ટર છે ગાંધીનગરમાં, ત્યાંથી એનો સામાન આવી અને અહીંયા એનો પોલીસ પરિવાર માટે વેચાણ કરવામાં આવશે.
સમાચારમાં આગળ વાત કરીએ તો સમસ્ત રબારી સમાજના જે આસ્થાનું કેન્દ્ર એવા